ભુજ તાલુકાના ચુબડક અને નિંગાળ ગામમાં ખેડૂતોની વાડીમાં કુલ મળીને નવ વાડી ખેતરમાં અ, કેબલ અ, કાપી અને તસ્કરો ચોરી કરી ગયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ. પધર પીએસઆઈ ગોહિલ ઘટના સ્થળે દોડી ગયા. હુસેનગરીનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ તાલુકાના ચુબડક ગામના વાડી વિસ્તારમાં એક સાથે નજીક નજીકની નવ વાડીઓમાં તેમજ નિગાળ ગામના પાણી પુરવઠા નિગમના બોરનો કેબલ તસ્કરો ચોરી ગયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી. પાણીની મોટરના કેબલ કાપી ચોરી ગયા હતા તેમજ ટીવી, ઇન્વર્ટર અને અન્ય ચીજવસ્તુઓની પણ તસ્કરો ચોરી કરી ગયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી. ચોરી બાબતે પધર પોલીસને ખેડૂતોએ જાણ કરતાની સાથે પધર પીએસઆઈ ગોહિલ અને તેનો સ્ટાફ તાત્કાલિક અસરથી મોકલી આપી તપાસની કામગીરી અ, શરૂ કરવામાં આવે છે અને ખુદ પીએસઆઈ શ્રી ગોહિલ અને તેની ટીમ સ્થળ ઉપર જઈ અને ચોરીની ઘટનાની તપાસ હાથ ધરી હતી. છખરા રવા વિરાણી, ભગુ રૂપા વિરાણી, રામજી કારા વરચંદ, ધુલા કરસન વરચંદ, નિગાળ ગ્રામ પંચાયત, કાના ભચુ રવા માતા, રણછોડ સામજી છાંગા, નંદલાલ રૂપા શેઠ સહિતના અ, ખેડૂતોનો અ, વાડીમાંથી કેબલની ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ છે.